વરસાદને કારણે ટલ્લે ચડી હતી અને આજોર નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ સાથે વોર્ડ નંબર ચાર અને પાછાના નગરસેવકોની હાજરીમાં શ્રીફળ વધેરી મૂર્ત કરવામાં આવેલ પ્રથમ ડ્રેનેજની કામગીરી બાદ રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવશે આ પ્રસંગે પ્રમુખ બિરેન શાહે જણાવેલ જણાવ્યું કે રસ્તામાં તપાણ આવશે એને કોઈની પણ શહેર શરમ રાખ્યા વગર તોડી નાખવામાં આવશે જેને કારણે રોડને પૂરતી જગ્યા મળશે અને રોડ પહોળા બનશે જેથી વાહન ચાલકોને પ્રચારના માટે સરળતા રહેશે ચોમાસું પડતાં નવા કામોની શરૂઆત થઈ રહી છે ત્યારે સુંદર કુવા જોગની માતા મંદિરને ગટર લાઈનની વર્ષો જૂની સમસ્યા હતી તેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે જે વીસ લાખના ખર્ચે ગટર લાઈન આખી નવી નાખવામાં આવશે જોગની માતા મંદિરથી એક કિલ્લા સુધી મોડી ભાગોળ કિલ્લા સુધી જેનું કામકાજ આ ગતરોજ ચાલુ થઈ રહ્યું છે આજથી પાણીના કનેક્શનની સાથે સાથે ને આ ગટરનું કામ પત્યા પછી તરત જ એની પર જે રોડ ખરાબ છે એ રોડનું કામ બી ચાલુ થશે